નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આ વર્ષે હોળી છે જોવા જઈએ તો બે હજાર ચોવીસની અંદર ચોવીસ તારીખે છે કે પચીસ તારીખે છે, જેને લઈને મિત્રો કન્ફ્યુઝન થઈ રહ્યું છે, એટલે કે ક્યારે છે હોળી તેનો સ્પષ્ટ મિત્રો જોવા નથી મળ્યો, કારણ કે દિવસ દરમિયાન મિત્રો આખો દિવસ ભદ્રાકાળ હોય છે અને ભદ્રાકાળની અંદર જોવા જઈએ તો મિત્રો હોલિકા દહન મિત્રો કરવામાં આવતું નથી. અને ખાસ કરીને ચોવીસ તારીખે જોવા જઈએ તો ખાસ કરીને મોડી મોડી પૂનમની તિથિ શરૂ થઈ રહી છે. આ દિવસે મિત્રો ખાસ કરીને પૂનમના તિથિએ મિત્રો ચંદ્રગ્રહણ પણ લાગવા જઈ રહ્યું છે, જેને લઈને મુહૂર્તની હિસાબે મિત્રો જોવા જઈએ તો હોળી છે એ ચોવીસ તારીખે ઉજવવામાં આવશે કે પચીસ તારીખે ઉજવવામાં આવશે, કારણ કે બંને દિવસે મિત્રો ખાસ કરીને પૂનમની તિથિ છે, એટલે કે ચોવીસ તારીખે પણ પૂનમ રહેશે અને પચીસ તારીખે પણ પૂનમ રહેશે. તો આજના વિડીયોમાં આપણે સ્પષ્ટ કરશું કે ચોવીસ તારીખે હોળીનો તહેવાર ઉજવવામાં આવશે, એટલે કે હોલિકા દહન કરવામાં આવશે કે પચીસ તારીખે કરવામાં આવશે અને કયા દિવસે કરવામાં આવશે, તો કયા શુભ મુહૂર્ત છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે હોલિકા દહન હંમેશા શુભ મુહૂર્તમાં કરવામાં આવે છે, જેથી તેનું જે ફળ હોય છે મિત્રો આપણને પ્રાપ્ત થતું હોય છે. તો આજના વિડીયોમાં આપણે હોલિકા દહનનું શુભ મુહૂર્ત, તિથિ કઈ તારીખે છે તેને લઈને મિત્રો ખાસ કરીને વાત કરવાના છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. જુદી જુદી વેબસાઇટ ઉપરથી માહિતી મેળવેલી એ પ્રમાણે આ વર્ષે હોળીનો તહેવાર તારીખને લઈને કેટલાક લોકો મૂંઝવણમાં છે. ચોવીસમી માર્ચે પૂર્ણિમાની તિથિ મોડી શરૂ થવાને કારણે અને ત્યાર પછી દિવસભર ભદ્રા આવી હોવાને કારણે આવી સ્થિતિ સર્જાઈ રહી છે. હોલિકા દહન કોઈપણ સંજોગોમાં ભદ્રાકાળમાં કરવામાં આવતું નથી, તેથી ભદ્રા પછી હોલિકા દહનનો શુભ મુહૂર્ત ચોવીસમી માર્ચે રાત્રે અગિયાર વાગે મિત્રો ખાસ કરીને છે. હોલિકા આમ તો જોવા જઈએ તો ફાગણ મહિનાના પૂનમના દિવસે, એટલે કે જે તિથિ પૂનમની તિથિ હોય છે ત્યારે ઉજવવામાં આવે છે અને હોલિકા દિવસના દિવ દહન હોય છે એના બીજા દિવસે પડવો, એટલે કે ખાસ કરીને ધૂળેટીનો, એટલે કે રંગોની હોળી રમવામાં આવે છે, જેને આપણે ધૂળેટી પણ કહીએ છીએ. હોળીમાં પ્રદોષકાળનું પણ ખાસ કરીને ખૂબ જ મહત્ત્વ છે અને ભદ્રાનો સમયગાળો હોલિકા દહન માટે ચોક્કસપણે મિત્રો ખાસ કરીને માનવામાં આવે છે. આ વખતે જોવા જઈએ તો પ્રદોષકાળની પૂર્ણિમા ચોવીસમી તારીખે છે, એટલે કે ખાસ કરીને પૂર્ણિમાની તિથિ છે એ ચોવીસ તારીખે સવારની અંદર નવને તેત્રીસ મિનિટે મિત્રો શરૂ થઈ જાય છે, એટલે કે ખાસ કરીને પચીસ તારીખ સુધી પણ ચાલે. પચીસમીએ કોઈ પણ પ્રકારનો દોષ નથી, એટલે કે ચોવીસ તારીખે પ્રદોષ છે, ભદ્રાકાળ છે, પરંતુ પચીસ તારીખે મિત્રો ખાસ કરીને પૂર્ણિમાની તિથિ છે, પરંતુ કોઈ પણ જાતનો પ્રદોષકાળ નથી. કારણ કે આપણે વાત કરીએ તો પૂનમની પૂર્ણાહુતિ બપોરે જ થઈ જશે અને આ સિવાય ચોવીસમી માર્ચની રાત્રે ભદ્રાકાળ પણ પડી રહ્યો છે. કેટલાક લોકોનું માનવું છે કે હોળી પચીસમીએ ઉજવવી જોઈએ, પરંતુ ઉદય તિથિ પછી પણ આ દિવસે હોલિકા દહનની દહન ઉજવણી કરવામાં આવશે નહીં, કારણ કે પૂર્ણિમા તિથિની જો ઉદયની વાત કરીએ તો એ ચોવીસ તારીખે તેનો ઉદય થઈ જાય છે અને સવારમાં નવને તેત્રીસ મિનિટે થઈ રહ્યો છે. તેથી જે દિવસે મિત્રો ખાસ કરીને પૂનમની તિથિ એટલે કે ચંદ્ર ઉદય થયો હોય તે દિવસે જ મિત્રો આમ તો હોલિકા દહન કરવામાં આવે, એટલે કે ચોવીસે તારીખે ખાસ કરી કરવામાં આવશે. છવ્વીસમી માર્ચે હોળી પછી ધૂળેટી રમવામાં આવે છે, એ પણ નહીં રમાય, કારણ કે છવ્વીસ તારીખે આમ તો ભાઈ બીજ મિત્રો ઉજવવામાં આવે છે, એટલે કે બીજનો બીજ થઈ જાય છે. તો ખાસ કરીને વાત કરીએ પુષ્પકાલ અને મુખકાલ પણ ભદ્રામાં જોવા મળે છે. બંને સમાપ્ત થયા પછી હોલિકા દહન કરવામાં આવે છે. જ્યોતિષ અનુસાર આપણે જોવા જઈએ તો ચોવીસ માર્ચે ભદ્રા પુષ્પકાલ સાંજે છ ને ચોત્રીસ મિનિટથી લઈ અને સાતને ચોપન સુધી રહેશે, જ્યારે ભદ્રા મૂળકાળ છે એ સાતને ચોપનથી દસને સાત મિનિટ સુધી રહેશે. એટલે કે હોલિકા દહન છે એ ભદ્રાકાળમાં ભૂલથી પણ આપણે મિત્રો પ્રગટાવતા નથી. તેથી હોલિકા દહનનો શુભ મુહૂર્તની જો વાત કરીએ તો અગિયાર વાગે અને તેર મિનિટે કરવામાં આવી રહ્યો છે. શ્રેષ્ઠ સારામાં સારા મુહૂર્તની વાત કરીએ તો ચોવીસ તારીખે રાત્રે અગિયાર ને તેર મિનિટથી લઈ અને બારને તેત્રીસ વચ્ચે મિત્રો ખાસ કરીને હોલિકા દહનનું શુભ મુહૂર્ત આમ તો જોવામાં આવે. તો ખાસ કરીને આપણે હોલિકા દહનનું શુભ મુહૂર્તની વાત કરીએ તો ચોવીસમી માર્ચે રાત્રે અગિયાર વાગ્યે પંદર મિનિટની આસપાસ, એટલે કે તેર મિનિટની આ અને બાર વાગ્યાથી બાર વાગ્યાને લઈ અને ત્રેવીસ મિનિટ સુધી, એટલે કે ખાસ કરીને સવા અગિયારની આસપાસ હોલિકા દહનનું શુભ મુહૂર્ત છે. એક કલાકને સાત મિનિટ છે. જો કે હોળી પ્રગટાવવા માટે મિત્રો ખાસ કરીને ત્રીસ મિનિટની એટલે કે પંદર વીસ મિનિટની આસપાસ આપણે જોઈએ. ભદ્રા પુષ્પકાલ જોઈએ તો છ વાગ્યે ઓગણપચાસ મિનિટથી આઠ વાગ્યાને નવ મિનિટ સુધી છે. ભદ્રા મુખાકાલની વાત કરીએ તો આઠ વાગ્યાને નવ મિનિટથી દસ વાગ્યાને બાવીસ મિનિટ સુધી છે. તો આમ જોવા જોઈએ તો હોળીનો તહેવાર આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ભારતની અંદર ચોવીસ તારીખે જ ઉજવવામાં આવશે, પરંતુ શુભ મુહૂર્તની વાત કરીએ તો અગિયાર વાગે અને તેર મિનિટથી એટલે કે સવા અગિયારથી શુભ મુહૂર્ત શરૂ થાય છે અને સાડા બાર સુધી શુભ મુહૂર્ત રહેશે. હોલિકા દહનની આમ તો પૂનમની તિથિ છે એ સવારે ચોવીસ તારીખે સવારે નવને તેત્રીસથી શરૂ થશે અને પચીસ તારીખે બારને પાંત્રીસ મિનિટે ખાસ કરીને હોલિકા દહનની એટલે કે પૂનમની તિથિ પૂરી થાય છે. તો ભદ્રાકાળ આવતો હોવાને કારણે મુહૂર્ત છે એ અગિયાર ને તેર મિનિટનું રહેશે એવું હાલ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. ખાસ કરીને આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.